ગુજરાતની પોલીસને એક વિડીયોએ જગાડી છે અને તેમની ઇજ્જતની ધૂળ ધાણી થયા બાદ આ પોલીસ રોડ પર હવે દંડા લઈને પણ ઉતરી છે અને તેમના બુલડોઝર લઈને પણ ઉતરી છે. પરંતુ આવનારા સમયમાં જ ખબર પડશે કે આ દંડા અને બુલડોઝરની આ ગુંડાઓ પર શું અસર થઈ રહી છે. અત્યારે તો આ પોલીસ છે તે રીલમાં વ્યસ્ત છે, પરંતુ એક ડીવાયએસપી એવા પણ છે કે તેમણે આ ગુંડાઓ છે તેમને તેમની શાનમાં પણ સમજાવી દીધા છે. કોણ છે આ ડીવાયએસપીને શું છે મામલો તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અત્યારે મોબાઈલમાં તમે તમારું સોશિયલ મીડિયા ચાલુ કરશો તે સમયે પોલીસના આ સિમ્બા અને સિંગમના મ્યુઝિકવાળા વીડિયો તમને સતત દેખાશે. આ પોલીસ રોડ પર દંડા લઈને ઉતરી છે અને બિફોર આફ્ટરના વીડિયો પણ બનાવી રહી છે અને ગુંડાઓ છે તેમના મકાનો પર તોડી રહી છે. રાજ્યના પોલીસ વડાએ આદેશ આપ્યો હતો કે 100 કલાકમાં ગુંડાઓની યાદી તૈયાર કરો, ત્યારબાદ તેમના ગેરકાયદે મકાન તોડી નાખો, ગેરકાયદે વીજ કનેક્શન અને ગેરકાયદે પાણી જોડાણ છે તે પણ કાપી નાખો અને તેમના વિરુદ્ધમાં પાસા હોય કે તડીપાર હોય કે અન્ય તેમણે જે ગુના પર ગુના આચર્યા હોય તેમના જામીન રદ થાય તે દિશામાં પણ કાર્યરત થવો. એક લાંબા સમયથી ગુજરાતમાં રહેલા અસામાજિક તત્વો આ પોલીસે તેમને પડકારી રહ્યા હતા અને પોલીસ શું કરી રહી હતી તેવા પણ અનેક સવાલો ઊભા થઈ રહ્યા હતા. પરંતુ રામોલના એક વિડીયોએ આ સૂતેલી પોલીસે તેમને જગાડી છે અને પોલીસ હવે આ ગુંડાઓના મકાન બુલડોઝર લઈને તોડી રહી છે, રીલ્સ બનાવી રહી છે અને વાહવાહી પણ હવે લૂંટી રહી છે. પરંતુ આવનારો સમય જ બતાવશે કે આ ગુંડાઓ આ પોલીસના દંડાથી કેટલા ડર્યા છે. પરંતુ સુરેન્દ્રનગરના એક ડીવાયએસપી એવા પણ છે જેમનું નામ છે જુગલ પુરોહિત. તેમણે તેમના તાબામાં આવતા 6 પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેલા ગુંડાઓની યાદી તૈયાર કરી અને ગુંડાઓ છે તેમને એક મંડપમાં પણ બોલાવ્યા અને તેમને કહ્યું કે મેં 180 ઉપરના ગુંડાઓની યાદી તૈયાર કરી હતી, તેમાંથી 125 છે. આ બાકી રહેલા ગુંડાઓએ જ્યાં સંતાવું હોય ત્યાં સંતાઈ જાય, તેમને પાતાળમાંથી પણ શોધી લેવામાં આવશે. શું કહી રહ્યા છે Dysp જુગલ પુરોહિત, પહેલાં તે આપ સાંભળી લો.
એટલે જો નવા ગુના કર્યા અને પાછળનો રેકોર્ડ નીકળ્યો, 111 બાર લાગી ગઈ તો સમજી લેજો તમે 5-6 વર્ષ માટે અંદર થયા. અને જે યંગ જનરેશન છે, નવા નવા હજુ ઘણા પૈણ્યા અને કેટલાના લગ્ન નથી થયા, બરોબર? તો ભવિષ્યમાં છોકરી તો નહીં જ મળે. અને તાજેતરમાં 2-4 વર્ષના લગ્ન થયેલા જે હશે ને એને છૂટાછેડાઈ થઈ જશે.
વસ્તુ તમને સમજાવવાની છે, કાયદો બધાને જ ખબર છે, પણ કાયદાથી બીવાની જરૂર છે કે હું તો ગયો તો ગુનો કરીને આવ્યો, 24 કલાકમાં છૂટી ગયો, 48 કલાકમાં છૂટી ગયો, ચાર્જશીટ પહેલા છૂટી ગયો, 6 મહિનામાં છૂટી ગયો. પણ તમે ગામમાં નીકળશો તો તમારી પાછળ લોકો ગાળો જ દેતા હોય, કોઈ સારી રીતે નહીં બોલાવતા હોય. તમે એક બે ગુના કર્યા હશે, ધાકના લીધે તમને ગલ્લારો એક કે બે વખત પડીકી મફત આપે. જે જિલ્લાનો હોય એ જિલ્લા ટપાઈને 3 થી 4 જિલ્લા, માન લો સુરેન્દ્રનગર જિલ્લાના કોઈ વ્યક્તિને પાસા કરે તો એને મોકલી દેશે કચ્છ ભુજ, કાં તો સાબરમતી, કાં તો ડાંગ આવા કે સુરત. એટલે તમારા ફેમિલીથી તમે દૂર જશો 150 થી 200 કિલોમીટર, ઓછામાં ઓછા મેક્સિમમ 400 કિલોમીટર. પાસાની અંદર જોગવાઈ એવી છે કે પાસા તમારી થાય એટલે એક વર્ષ સુધી જેલમાંથી નહીં છૂટો તમે. એક તો તમારા ફેમિલીથી દૂર 400 કિલોમીટર, બીજું પાસાની અંદર પ્રોવિઝન નથી કે જે રીતે તમે લોકો ધ્રાંગધ્રા જેલમાં કે બીજી જેલમાં રહીને આવ્યા છો તો તમને પરિવારને અઠવાડિયામાં એકવાર મળવા દેશે. પાસાની અંદર પ્રોવિઝન નથી. 25-50 લાખની આવક હોય, તમે એક વર્ષ સુધી પાસામાં જતા રહ્યા, ફેમિલીથી દૂર જતા રહ્યા, તમારા પરિવારની શું હાલત થશે? માન લો તમારી 50-60 ઉંમર હોય, તમારા છોકરા ભણી ગણીને તૈયાર થઈ ગયા, નોકરી કરતા હોય, બરાબર, તમે જાઓ પાસામાં 2 વર્ષ સુધી, પણ એક વર્ષ સુધી તમે જેલમાં ગયા, તમારા ઘરે બેરા છોકરા ખાશે શું એ વિચાર્યું તમે લોકોએ? કોકની દીકરીઓ પણ હશે, મોટી હશે, લગ્ન થવાનો ટાઈમ પણ આવી ગયો હશે, અને જ્યારે છોકરાનું માગું આવે એને ખબર પડે કે છોકરીના પપ્પા તો પાસામાં છે સુરતની જેલમાં, તો તમારી છોકરીને કોઈ મેરેજ કરશે? લઈ જશે? એ જ રીતે જેને છોકરાઓ છે એને પણ એ લોકો સુધરવા તો માંગે છે. સાચી વાત? સુધારવા માંગો છો? બાકીના જે છે અમે વીણી વીણીને કાઢીશું. 381 નું લિસ્ટ છે, 125 જ છે અત્યારે. બાકીના જે નથી આવ્યા, પોલીસે તમામને સૂચના આપી છે કે તમારા ગામના હોય, ઓળખીતા હોય, એ લોકોને મેસેજ આપી દેજો. અઠવાડિયાની અંદર એ દુનિયાના ગમે તે છેડામાં હશે, શોધી નાખીશું, ગુના બીજા દાખલ કરીશું. પોલીસની સૂચનાની અમલવારી નહીં કરવી એનો પણ એક ગુનો દાખલ થાય છે નવા કાયદા પ્રમાણે. એટલે એ લોકોને કહી દેજો. એટલે ટૂંકમાં એ લોકોની ધારણા એવી છે કે અમારે સુધરવું.
આ જુગલ પુરોહિત છે તે ધાંગધ્રા ડિવિઝનના Dysp છે. તેમના તાબામાં 6 પોલીસ સ્ટેશન વિસ્તાર આવે છે અને ગુંડાઓ છે તેમને હવે તેમણે સમજાવતા કહ્યું છે કે વહેલા હાજર થઈ જો, નહીતર જો તે દંડો ઉપાડશે તો પછી તેમને કાયદાનું પણ ભાન કરાવશે. પરંતુ આવનારો સમય જ બતાવશે કે ગુજરાતની પોલીસ અત્યારે દંડા અને બુલડોઝર સાથે આ ગુંડાઓ છે તેમને તેમની શાન ઠેકાણે કામે લગાવવા તૈયાર થઈ છે, પરંતુ તે કેટલા ડરે છે. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.